જોબ પરથી છૂટી ગયા છીએ. સૌરભભાઈ આગળ આગળ જાય છે. ઘરે પહોંચ્યા છે આ બેન ને બા દાદા ને બધા. અમે આવી ગયા હતા નીઝની સ્કૂલ પર. નીઝની રજાનું છીએ અમે બંને ભાઈઓ. અને આવીને જોવા કાકા ભત્રીજી બેહી ગયો. વાગી ગયા છે 7:15 અને જોબ પર જવાનો થઈ ગયો છે ટાઈમ. હું જોબ પર જાઉં છું ને તો અમારી યમુના હરખ પદોડી કેટલી થાય છે જોઈજો હો. હમણાં જવાનું છે 12 માઇલ હિંકલી, તો પછી અડધો કલાક વહેલા નીકળવું પડે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે ફરીથી અમારી ચેનલમાં એકવાર બધાનું. અને જોબ પરથી છૂટી ગયા છીએ. સૌરભભાઈ આગળ આગળ જાય છે. ન્યા ન મૂક ભાઈ, ન્યા ન મૂક, મારી જગ્યા છે ન્યા.
તું છે જોડે?
હા હાલો બે જઈ હતી.
હા હા, બે હાલ. બરફ કોણ સાફ કરશે?
બરફ છે
આમ
ના?
આમ
હા, એટલો નથી. આગળ જો ગાડી ચાલુ કર, ગાડી ચાલુ કર. તો આજે વેધર થોડું સારું છે. ગાડી ઉપર થોડો થોડો આછો આછો બરફ થઈ ગયો છે, પણ વાંધો એવું નથી, ટાઈમ નહીં બગડે બહુ. અને સુરજ દાદા આવી ગયા છે. જો સામે તડકો દેખાય છે. આ ઘરની પાછળથી હજી ઉપર આવે છે ધીમે ધીમે દાદા. મસ્ત વેધર છે આજે. અત્યારે તો સારું છે, પછી કઈ કહેવાય નહીં આમાં કેવું હોય વેધર. સૌરભભાઈની મહેનત ચાલુ થઈ ગઈ છે અમારે. એ બાજુ હાડ છે, આ બાજુ નથી હાડ. આમ જો એમ કેમ થતો છે? હવે આ બાજુ હાડ નથી, એ બાજુ હાડ છે.
સ્પ્રે લાવવો જ પડશે હો. આ ના મેળ આવે.
<laughs> સ્પ્રે તો તું આમ નાખ ને જ્યાં તો બધો હેઠો ડીઆઈસર.
મેન વસ્તુ એ છે કે મારે પાણી નથી.
<laughs> મારી ગાડીમાં તો ઓલું તૂટી ગયેલું છે, લીકેજ છે. પાણી નાખું ને એટલે પાણી નીકળી જાય બધું.
અમારે તો ઘરે પહોંચ્યા છે આ બેન ને બા દાદા ને બધા બારા.
બે જોઈશે એમ કહી દેવાનું.
હઈ, શું કરશો અહીંયા બહાર?
હા.
હે, શું કરશો બહાર?
હા, તે હાલવું બહુ પડે છે અંદર.
હે યમુના, જો પાડ્યો.
આજે કેટલા વાગ્યાનું નીકળવાના? 5 વાગ્યા. કેટલા વાગ્યાનો સમય છે? સવાર 6 વાગ્યાનો. ઠીક. પાસે નહીં, ચારે નીકળી જાજો.
સાફ સફાઈ હાલી રહી છે અમારે અત્યારમાં.
ફોન કર્યો તો. જય શ્રી કૃષ્ણ.
સવારનું કાર્ય પતાવીને આવી ગયા છે રસોડામાં જમવા માટે. બેસી ગયા છીએ જમવા ડાયરેક્ટ. ભૂખ જ એટલી લાગી હતી. કાલ સાંજે ફટાફટ ખાઈ લીધું હતું. એક ભાખરી ખાઈને દોડવા જ મળ્યા હતા. એનું હસવું આવે છે તને?
ભાખરી ખાઈને દોડવા માંડ્યા હતા એટલે.
હા, જો સાફ સફાઈ હાલે છે. છેલ્લા છેલ્લા દિવસો છે, મારા મમ્મીને અહીંયા આવે એટલે બધું સાફ સફાઈ કરી દે છે અમને. કાંઈ નહીં કે તમારું ઉપાધિ નહીં ને, એટલે હાટું રસોડું, લાઉન્જ, ઉપર બેડરૂમ બધું ક્લીન કરી નાખ્યું અને થોડો ઘણો ફેરફાર કરવાનો તો એ કરી નાખ્યો. તો કેમ કે જવાની તૈયારી ફૂલ થઈ ગઈ છે. હવે બે જ દી રહ્યા છે, બે દીમાં ઇન્ડિયા. તો અમે આવી ગયા હતા નીઝની સ્કૂલ પર. નીઝની રજા આપી છે કે નહીં, અપ્રૂવ કરી છે કે નહીં એ પૂછવા. તો એ લોકોએ લેટર મોકલાયો છે એમ કહી દીધું છે અમને. કાંઈ અપ્રૂવ કરી કે નહીં હજી કાંઈ કીધું નથી. અને લેટર ગયો છે, અમે જૂના ઘરે રહેતા હતા ને ત્યાં, તો હવે એ લેવા જવો પડશે અત્યારે. પહેલાં તો લેટર અને એક કાગળિયું બીજું પકડાવ્યું છે, એટલે હવે જોઈએ ઓલા લેટરમાં શું લખ્યું છે ને અપ્રૂવ છે કે નહીં. એમ ફોન ટાળી દે. તો થોડી શોપિંગ કરવા નીકળી ગયા છીએ અમે બંને ભાઈઓ. શોપિંગ કરીને સીધા ઘરે, ઘરે જઈને ખાઈ પીને પાછા જોબ ઉપર. છેલ્લી શિફ્ટ છે આજે ઇન્ડિયા પહેલાની, ઇન્ડિયા જવા પહેલાની છેલ્લી શિફ્ટ.
આનંદ આનંદ, આજ તો દિલમાં આનંદ આનંદ છે, નકરો આનંદ આનંદ. ફુવારા ફૂટે છે ફુવારા. તને તારે થવું રસોડું નહીં ઈચ્છા નથી થતી?
જરાય નહીં.
જયદીપને ઈચ્છા જ નથી થતી. તો આવી ગયા છે Shoping કરીને અને આવીને જોવા કાકા ભત્રીજી બેહી ગયો, કેવી લપાઈને બેહી ગઈ છે ખૂણામાં. અને રસોડામાં બનવા મળ્યું છે જમવાનું. અને અહીંયા વાગી ગયા છે અમારે 6:30. રસોડામાં બને છે જમવાનું, રોટલા. અને મારી થાળી થઈ ગઈ છે તૈયાર, એટલે હું બેસી જાઉં છું જમવા. જો તમે, રોટલો, બટેકાનું શાક અને દૂધ. તો આવી જાઓ પ્યોર દેશી ભાણું જમવા. તો વાગી ગયા છે 7:15 અને જોબ પર જવાનો થઈ ગયો છે ટાઈમ. તો થઈ જઈએ આપણે તૈયાર હવે, બરાબર? કેમ કે હમણાં આવી જશે સૌરભ પિકઅપ કરવા માટે મને. તો એ આવે પહેલાં આપણે તૈયાર રેડી બેસી રહીએ, કેમ કે કાલે તો પાછા ગઈકાલે તો લંડનથી માંડ માંડ ઘરે પહોંચ્યા ટ્રાફિકમાં, અને ઓન the time આવીને જમ્યા, જમીન તરત સૌરભ આવી જ ગયો હતો, ત્યાં બેસી ગયા ગાડીમાં, નીકળી ગયા જવા જોબ પર જવા તાત્કાલિક ધોરણે.
એ જો વિનોદ દાદા, ઓલા અરવિંદ દાદા ક્યાં છે? અરવિંદ દાદા જો ચેતના આંટી
તો આજે ફ્રી છીએ તો તૈયાર થઈને બેસી જઈએ. હમણાં આવે સૌરભ થોડી વારમાં.
ને મારશો
જો હું જોબ પર જાઉં છું ને તો અમારી યમુના હરખ પદોડી કેટલી થાય છે જોઈજો હો હમણાં. લત પપ્પા ઉતારો.
કરતો એમને.
શું ઉતારો? હા જો યમુના, આમ આમ કર, આમ કર, આવી આય, આવી આય, આવી આય. હાલો હું જાઉં છું બરાબર જોબ પર. ટાટા. આવી આય આય આય. હા હવે કઈ
દીદી આવે છે.
ચાલો તો થઈ ગયા છે આપણે રેડી. સૌરભભાઈ આવીને ઉભા રહી ગયા છે બહાર, તો આપણે નીકળી જઈએ કેમ કે 7:30 થઈ ગયા છે. જવાનું છે 12 માઇલ હિંકલી, તો પછી અડધો કલાક વહેલા નીકળવું પડે અને હાઈવે ઉપર થઈને જઈએ એટલે વાર જ ના લાગે. અત્યારે સાંજના તો હાઈવે પર બિલકુલ ટ્રાફિક નહીં, એકદમ સુમ કરતી ગાડી જાય, પણ સ્પીડ લિમિટ ઉપર હો, જે હાલતી હોય જ, મતલબ ટ્રાફિક ના હોય એમ, ધીમી ના ચાલે, એટલે ટાઈમસર પહોંચી જઈએ. તો એ અમે હજુ કેટલા 5 મિનિટ પહેલાં તો પહોંચી જાઉં. ચાલો, સૌરભનો ફોન આવે છે બહારથી, તો વ્લોગનો કરીએ એન્ડ આપણે અહીંયા.
હાથ લેવા દે મારો.
તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.